નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલકોને જય ઠાકર. તો મિત્રો, આજે આપણે વિડીયો બનાવવાનો છે જીરું વિશેની માહિતીનો. તો મિત્રો, આજે આપણે જીરા વિશેની માહિતી મૂકવાની છે, કેમ કે જીરામાં વાતાવરણ થોડુંક ખરાબ થઈ ગયું છે. આજ અમારે તો બપોરે વાદળ ઘેરાઈ ગયા હતા. તો આજની તારીખ છે 15 ડિસેમ્બર 2023. તો મિત્રો, જીરાના પાકની અંદર આવું વાદળછાયું વાતાવરણ થાય અથવા તો પવન દિશા ફેર થાય અને પાણીનું પ્રમાણ વધારે પડતું હોય, એના લીધે લીલો સુકારો છે અથવા તો પીળિયો રોગ આવતો હોય. તો આ પીળિયા રોગના નિયંત્રણ વિશેની આપણે વાત કરવાની છે. શરૂઆતમાં એક વાત કરી તો કે ભાઈ, આ લીલો સુકારો આવે છે કેમ? તો લીલા સુકારો આવવાનું કારણ એ કે એના જે મૂળ હોય, મૂળનો વિકાસ ના થયો હોય, હજી નાનો નાનો છોડ, લગભગ આ હુકારો આવે 28થી 45 દિવસની અંદર જ આ રોગ દેખાડો દે, માથું કાઢે, ફીણ ચડાવીને આમાં હળિયું જ કાઢે. તો લીલા હુકારા માટે અને પીળિયો જે આવે, જે પીળિયો આવે છે, જે છોડ પીરો થાય છે, તે છોડ પૂરેપૂરો હુકાતો નથી, એને સામે લીલોય નથી થતો. એની માથે અમુક દાણા બેહે છે અને એ દાણા બેહે હાવ ફોરા હોય, એની અંદર કંઈ બીજ હોય નહીં. અને આવું પહેલાં તો એક બે છોડવા થાય, પછી એક થારીવાનું કુંડું પડે, પછી થોડું પડે, એથી વધારે, એથી વધારે, આમ થતું થતું કુંડા કુંડા પડતા જતા હોય. પણ આના પહેલેથી જ પગલાં લેવા હોય તો આપણે એક મસ્ત મજાનું કન્ટેન્ટ છે અને કંપનીની જાહેરાત નથી. તમારે જાહેરાત કરવી હોય કોઈ કંપનીવાળાને તો આવજો, તમને હાથમાં રાખી તમારી કંપનીના સ્ટીકર, ફોટો, પેમ્પલેટ મારી અને પછી આપણે જાહેરાત કરશું, તો જ કંપનીની જાહેરાત કરી કહેવાય. પણ આ અનુભવ છે, એ અનુભવ તમને પહેલાં હું શેર કરી દઉં. અને જીરાની અંદર મેં ટ્રીટમેન્ટ કરી અને મને ખરેખર 70%, આમ તો પરિણામ 80થી 90% જ છે, પણ 65થી 70% પરિણામ જોવા મળ્યું છે બે ક્યારાની અંદર. જે તમને થોડા દિવસ પહેલાં ઝીંક, આપણે જે ઓમકારનું હતું એ ઝીંક અને મેટાલેક્સ અને જે ક્લોરોથિનોનિલ આવે છે, આપણે અમે તો છૂટો ગામમાં લઈ આવ્યા હતા, મોટો બધો ડ્રમ હતો ઓલો ગોળ હે ઈ, અને એ ડ્રમની અંદર જે આ જટાયુનું બધું કન્ટેન આવે ભરેલું હતું, એ લઈ આવ્યા હતા. એક વીઘે 250 ગ્રામનું પ્રમાણ રાખી અને અળસિયાનું ખાતર જે વર્મી કમ્પોસ્ટ હતું એના ભેગું છાંટ્યું હતું. બે કેરા રોગા રાખી દીધા હતા. એનો વિડીયો 15 દિવસ પછી બનાવવામાં આવશે, કારણ કે બે કેરા હુકાઈ જાય તો ભલે હુકાઈ જાય, આપણે ટ્રાય કરવા માટે રાખ્યા છે. તો એ બે કેરાની અંદર એ છાંટ્યું નથી અને બીજા બધા જીરું છે મારે જે 4 વીઘાનું, ચારે ચાર વીઘામાં છાંટ્યું, બે કેરા રહેવા દીધા. એની પરિસ્થિતિ હાલ હું જોયા વિને જ આ વિડીયો બનાવું. તમે એમ કહો કે જીરું કેમ નથી બતાવતા, કેમ નથી બતાવતા, પણ જીરું બતાવી તેથી જીરું જોયા જેવું હશે, કારણ કે જીરું બતાવવું જ નથી શેઠ સુધી. જ્યારે જીરાની અંદર મોગરા આવવા માંડશે ને ત્યારે હું તમને બતાવીશ પણ ખરો.
સમય મળશે તો રવિવારને દી આવશે આ વિડીયો, તમે જોઈ લેજો. અને નકર રવિવારે આખો દિવસ આપણે વિડીયો જ બનાવ્યા રાખવા હે અને સોમવારને દી મૂકશું આ વિડીયો, ત્યારે તમે જોજો કે જીરું કેવું હે. પ્લસ થોડોક પ્રોબ્લેમ હતો, વહેલું વવાઈ ગયું હતું એટલે તાપમાનનો, એના લીધે થોડોક ઉગાવો ઓછો થયો છે. પણ તમને જીરું બતાવીશ ફાઇનલ કે મોગરે આવી ગયું ને કેવું છે ઈ. તો હવે મેન વાત ઉપર આવી જાય કે મેં જીરાને સુકારો પહેલેથી ધાણાવાળું પડવું હતું એટલે એ ટ્રીટમેન્ટ કરી હતી. ઝીંક વીઘે 4.5થી 5 કિલો, મેટાલેક્સ 35 250 ગ્રામ વીઘે અને જે ક્લોરોથિનોનિલ હતું જે જટાયુનું ટેકનિક એ 250 ગ્રામ હતું વીઘે. એટલે મારે 4 વીઘાનું હતું એટલે હું 20 કિલો ઝીંક અને કિલો કિલો ઓલું બે લઈ આવ્યો હતો. એ મેં છાંટી અને ઉપરથી પાણી દીધું. હાલ એ ક્યારાની અંદર સુકારો નથી દેખાતો, નથી પાયો એમાં સુકારો દેખાય છે. પણ હજી આગોતરા પગલાં લેવાની આપણા પાસે ટાઈમ છે. તો સિજન્ટા કંપનીનું જે ફોલિયો ગોલ્ડ છે, ફોલિયો ગોલ્ડ સિજન્ટા કંપનીનું, અને એક એની હારે બીજું વૃદ્ધિ વિકાસ માટે છે, એનો તમને અહીંયા ફોટો મૂકી દઉં. એનું નામ કંઈક અવડ સવડિયું છે એટલે મને બહુ આવડતું નથી, ક્વાઇન્ટિસ કરીને એનું નામ છે. એમાં બધા માઇક્રોન્યુટ્રન આવી જાય. અને જે સિજન્ટા કંપનીનું ફોલિયો ગોલ્ડ છે એ પાંદડા ઉપર છાંટો તો છે તળિયા સુધી મૂળને એ પણ એનું જે પોષણ હોય એ મળી જાય, અને કદાચ જમીનની અંદર પાવ તો મૂળ દ્વારા છે પાંદડા સુધી મળી જાય. આ પ્રકારનું ફોલિયો ગોલ્ડ આવે છે સિજન્ટાનું. અને સિજન્ટાનું જે તમને બતાવી છે ક્વાઇટ, એની અંદર માઇક્રોન્યુટ્રન બધા છે અને એનેથી ઉપર છાંટવાથી મૂળનો વિકાસ થાય છે. તો મિત્રો, આના માટે તમારે શું કરવાનું છે કે એક પંપની અંદર બે મિક્સ 35થી 40 મિલી કરવાની જરૂર છે. આ સિવાય બીજું કંઈ વૃદ્ધિ વિકાસની દવાની જરૂર પડતી નથી. જે સિજન્ટાનું આ વૃદ્ધિનું જ છે, જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ તમને બતાવ્યું છે, એ અહીં તમને ફોટો પણ મૂકી દઈ, ફોલિયો ગોલ્ડનો આની કોરા ફોટો મૂકી દઈ, એટલે તમને દવાના હિંહરા જોવું તો ખાતરી થઈ જાય કે આ આપણે છાંટવા જેવું છે. નોર્મલ નહીં પણ તમારે એકદમ સુકારો હોય તો એમાંથી ઘણો ખરો ફાયદો થાય છે. હું તો તમને એમ જ કહું છું કે 65થી 70% જ ફાયદો થાય છે. બાકી જે જે રિઝલ્ટ મેં લીધું છે ને એ જાણીને જ હું વિડીયો બનાવું છું. રિઝલ્ટ તો મેં ઘણી ખરી દવાના ખેતરની અંદર સુકારાના લઈ લીધા છે, બીજને પટ મારવાના લઈ લીધા છે અને વૃદ્ધિના પણ લઈ લીધા છે. પણ જ્યાં લગણ મને એનો અનુભવ પાકે પાકો હું કરું અનુભવ ને એનું રિઝલ્ટ ના મળે ત્યાં લગન વિડીયો બનાવવો નકામો. ગોળ અને દૂધના પ્રયોગવાળો વિડીયો જે જીરામાં ગયા વર્ષે કરેલા હતા એ ભાઈનો વિડીયો હું તમને બતાવીશ.
મારે આ રવિવારે બાર ગામ જવાનું છે. એ ભાઈ લાલપુર તાલુકાનું એનું ગામ છે. ગામનું નામ તમને નહીં બતાવું. એ ભાઈ એના મોઢેથી જ કહે કે ભાઈ, મારું નામ આ છે, મારું ગામ આ છે અને દૂધને ગોળ આમાં છંટકાવ કર્યો હતો અને એટલામાં નહોતો કર્યો, એમાં આવું જીરું થયું હતું. કારણ કે ગયા વર્ષના જે ફોટા હતા એ એના પાસે હે તો લઈ લેવું, બાકી એના મોઢેથી જ આપણે અભિપ્રાય લેવું કે હું તો આજ ગોળ અને ગાયના દૂધનો પ્રયોગ કરું તો છેટી જીરું ઉપડે ત્યાં એનું રિઝલ્ટ જોવા મળે, અથવા તો ફ્લાવરિંગ બેહે ત્યારે મળે. પણ જેને જેને અનુભવ કર્યો છે ને એના પાસેથી જ આપણે જઈ અને વિડીયોમાં સલાહ લેવું. તો તમારે લીલો પીળો સુકારો આવતો હોય તો એના માટે તમે બેસ્ટ ઉપાય છે આ. અને અતિના પ્રમાણમાં આવી ગયો હોય, વધારેમાં વધારે એમ થાય કે મોટા મોટા ઘામા પડવા માંડ્યા છે, મેં જે તમને બતાવ્યું છે ને, જે વાત કરી છે એ વાત તમે ક્યારાની અંદર તમારે છોડવાનો હુકારો કોકો કોકો છોડવા દેખાતા હોય કે 10થી 15%, તો ઘાઈ ઘા છંટકાવ કરી દ્યો. અને મારા વાલા મિત્રો, ખેડૂત ભાઈઓ, તમે વીઘે 2.5થી 3 પંપ છાંટતા જાજો. તમે વીઘે એક પંપ આમાં આમાં કહીને વયા જાઓ ને તો તમારું નહીં ભેગું થાય કોઈ દી. દવાનો માપ તમે 35 મિલી વાળું 30 જ રાખજો, એટલે બધું હરખું થઈ રહે. દવા જોતી હે એટલી જ જોહે, પણ પાણીનો છંટકાવ વધારે થાય ને એટલો વધારે સારું. એનું કારણ છે કે એકદમ છોડવો ભીનો રહે ને તો હરો. અને બીજું કે એકદમ અતિના પ્રમાણમાં સુકારો કે માનો આવડા આવડા ઘામા પડવા માંડ્યા હોય, આપણે આમ 5-5 ફૂટના, જે જીરું મોટું થઈ ગયું છે આજ 45 દિવસનું, એમાં એવું થતું હોય અને જાંબુડિયા છોડ થતા હોય તો કાલનો વીડિયો જોવા અચૂક પધારજો. ત્યાં સુધી જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.